મૃત્યુ નિશ્ચિત છે, માટે જીવનના અંતિમ સમય માટે ભક્તિ અને ભજન કરી લેવું. જે કેપી સ્વામીનું રમૂજી શૈલીમાં પ્રવચન.
જ્યારે કાળ નજીક આવશે ત્યારે તારો કોઈ પૈસો બાજુમાં તને ઉપયોગ નહીં આવે. ધીરુભાઈ અંબાણી જ્યારે છેલ્લી અવસ્થામાં હતા અને કોમામાં હતા, પોતે દોઢ મહિનો રહેલા કોમામાં, અને એ વખતે બીએપીએસ સંસ્થાને અને ગુજરાતની તમામ ધાર્મિક સંસ્થાઓ વતી અમદાવાદમાં બહુ મોટી પ્રાર્થના સભા હતી. જીવતા હતા કે ભાઈ જલ્દી કોમામાંથી બહાર આવે. નરેન્દ્ર મોદી ત્યારે મુખ્યમંત્રી હતા અને એ પ્રાર્થનામાં બધા જગન્નાથ મંદિરના મહંત, પણ ભજનો ગાવા માટે બીએપીએસના અમે બધા સંતો હતા. અને ધીરુભાઈ અંબાણી માટે બધાએ પ્રાર્થના કરી, પણ કોમામાંથી બહાર ન આવી શક્યા. એની એની પાસે એ વખતે એની મિલકત એક લાખ અને છેતાલીસ હજાર કરોડ રૂપિયા હતી. કેટલી? એક લાખ વખત કરોડ, એના ઉપર બીજા છેતાલીસ હજાર કરોડ. આમાંથી કહીએ ને ભાઈ કરોડપતિ આંગળી ઊંચી કરે તો કેટલા કરે? અહીંયા તો કરવી, કારણ કે અહીંયા કોઈ ઇન્કમ ટેક્સ વાળા છે એટલે તમારે નોંધ નહીં લે એમ. પણ આમાં કોઈ કરોડપતિ હોય એટલે રોકડા હો, વ્હાઈટના, પ્યોર વ્હાઈટના, બધા આડાવડા નહીં, એ આંગળી ઊંચી કરે તો આપણે બધા સામે જો કોણ કરે, તું કર ને ભાઈ, બીજા નહીં જો. એ આટલા બધા તો હોતા હશે કે. પેલા ચરોતર મેં એવું કહેતા, આપણે તો આ ડોબું રાખ્યું છે તેને દૂધ કાઢીને જીવન કાઢીએ, શું કે? ડોબું દોઈને કે જીવન કાઢીએ, શું કે? ડોબો ડોઈને જીવન કાઢે એમાં કઈ કરોડ રૂપિયા કમાઈ ખરો? રોજ રોજનું પૂરું થઈ જાય. તો શંક આ ધીરુભાઈ અંબાણીને એક પૈસો બચાવી ન શક્યો. એને કઈ ભાવતાલ કરવા પડે મુકેશને ને અનિલને કે ભાઈ આ લાખ રૂપિયાની દવા થોડી સસ્તી કરો ને, સિત્તેર હજારમાં આપો ને. અરે કરોડનો બાપ શું કે, પણ એને કોઈ બહાર ન કાઢી શક્યા. એમ જ્યારે મૃત્યુ નજીક આવે એ વખતે આપણો man power, money power, political power, muscles power, કોઈ પણ પાવર છે ને એ બધા જીરો થઈ જાય છે. કાળ છે ને એની એની થપાટ એવી છે, કાળ એક થપ્પડ મારે ને ત્યારે રોજના સેંકડો માણસ સૂઈ જાય. આપણે તો ગુજરાતમાં રહીએ છીએ એટલે આપણે ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર, નડિયાદ, ખેડા, આણંદ પૂરતી, એ વળી એનો જુદો હોય. એમાં ચીખોદરામાં ટેમ્પો ઊંધો પડ્યો, બસ એવું આવ્યું હોય. અહીંયા બકરીને ટાંગો ભાંગ્યો, અહીંયા આમ થયું. એમાં ત્રણ ચાર મરણ નોંધ હોય કે ભઈ ફલાણા અરિહંત શરણ પામ્યા છે, જૈન હોય અરિહંત શરણ, કોઈ કે કૈલાસવાસી થયા છે, એ તો છાપાવાળા નક્કી કરે ક્યાં ગયા એ તો ભગવાન જાણે. અત્યારે માનો કે નવ વાગ્યા હોય, કાલ સવારના નવ વાગ્યા સુધીમાં અઢી લાખ માણસો ઉઠશે નહીં, જીવતા નહીં ઉઠે. જોજો, અત્યારે નવ વાગ્યા છે. આ દુનિયામાં એકસો ને બાણું દેશ છે, ફક્ત હિન્દુસ્તાન નથી.
આપણે નામે નથી આવડતા. આફ્રિકા ખંડમાં જ બેતાલીસ કન્ટ્રી છે. કેટલા? યુરોપમાં કેટલા બધા? ઇંગ્લેન્ડ બોલીએ તો ઇંગ્લેન્ડ ને ફ્રાન્સ ને પોર્ચુગલ ને બેલ્જિયમ ને જર્મની ને નેધરલેન્ડ ને આ બધા કેટલા બધા છે. આ બધા જ દેશોમાં અત્યારે નવ વાગ્યા હોય તો કાલે નવ સુધીમાં એ અઢી લાખ માણસો ઊભા નહીં થાય, ફોન એટેન્ડ નહીં કરે, ચા નહીં પીવે, હાથમાં બેટ નહીં પકડે અથવા ડ્રાઇવિંગ નહીં કરે કે સ્કૂટરને કિક નહીં મારે, કારણ કે કાળ એનો કોળિયો કરી ગયો હશે. તો રોજના આટલા માણસો મરતા હોય તો મારો તમારો એમાં જ વારો છે. ત્યારે કે છે જો આ નક્કી જ હોય તો ભગવાનનું ભજન કરો, કારણ કે કાળની થપ્પડ એવી છે ને કે કોઈને સબૂત રાખતી નથી. નડિયાદમાં જાઓ તો કેટલી દુકાનો આવે છે. ગરબડદાસનું ચવાણું, નવીનચંદ્રની ભાખરવડી. પહેલા કહેતા અમારી કોઈ શાખા નથી, હવે વિદ્યાનગરમાં આપણે મંદિરની સામે જ છે ગરબડદાસ બાપુજીનું ચવાણું. આ ગુજરાતના બહુ મોટા નમકીન હાઉસવાળા ગણાય. બાલાજી વેફર્સ, ખટ્ટા મીઠા, તીખા સેવ, રતલામી સેવ, ફલાણું ઢીકણું, કેટલી બધી ફરસાણની આઈટમ. બાલાજી વેફર્સ, ગોપાલ નમકીન. અને તમે જુઓ કે હલ્દીરામ ભુજિયાવાલો, હિન્દુસ્તાનના જેટલા રેલવે સ્ટેશન છે ને બધે એની જાહેરાત છે, હલ્દીરામ ભુજિયાવાલા. આ બધા તો ફરસાણવાળા ગણાય. ભાવનગરમાં એક છે ગાંઠિયાવાળો, બ્રહ્મક્ષત્રિય નરસિંહ બાવા, પંચોતેર વર્ષ જૂની દુકાન. અહીંયા હાથે વણેલા ડબલ મરીના તીખા ગાંઠિયા માટે મળો. ફક્ત ગાંઠિયાના વેપારમાં આઠ કરોડનું ટર્ન ઓવર કરે છે. કેટલું? આઠ કરોડનું ટર્ન ઓવર. આ બધા જ કંદોયા ખરા, પણ સૌથી મોટો કંદોયો હોય ને તો કાળ દેવતા છે. આમાં પોતાનો જારો નાખે આ દુનિયામાં ને આમ આમ કરે, એમાં ઈશ્વરભાઈ ને કાંતિભાઈ ને ડાયાભાઈ ને નટુભાઈ ને નાથાભાઈ અને નિલેશભાઈ બધા સ્મશાન બાજુ, અને અબ્દુલ ને તૌફીક ને સુલેમાન ને અઝીઝ ને ક્રિસ્ટોફર ને બધા ડીસોજા, એ બધા કબ્રસ્તાન બાજુ. રોજ એનો જારો નાખે જ છે, કાળ એનું કામ કરે જ છે. તો આપણે પણ જ્યારે કાળનો કોળિયો, આપણને તો મહારાજ લેવા આવે છે, પણ કે છે કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટેરો માલ, કંઈક રાણા અને કંઈક રાજીયા, છોડી હાલ્યા સંસાર, હેતે હરીનો રસ પીજીએ. તે શેરડીનો રસ એકની જગ્યાએ ત્રણ ગ્લાસ પીધા, મોસંબીનો રસ, તરબૂચનો રસ, દ્રાક્ષનો રસ, અને જેઠ મહિનામાં કેસર ને હાફૂસનો રસ, પણ હરીનો રસ મારો બેટો પીવાય બંદો બીજો. એ આપણું કામ નહીં તો કોનું, કૂતરા ગધેડાનું કામ છે? તો હરીનો રસ પીવામાં સૌને કંટાળો આવે છે. દુનિયાભરમાં બધી પ્રકારના રસ, આમ ઓટલે બેઠા હોય અને એમાં આખા દુનિયાની પંચાયત કરે, પરણ્યું, રાંડ્યું, પસ્તાયું, કોનું આથાણું બગડ્યું, કોની ભેંસ વસુકી ગઈ, કોના ટ્રેક્ટરમાં ખીલો ઘૂસી ગયો, આ બધી પંચાયત રોજ એની એ કરે. ભાઈ એમાં એને અધધ અધધ સુખ આવે. અને ભગવાનનું જ્યારે ભજન કરવાનું કે આ આપણું કામ નહીં, તો આપણું જ કામ છે, મારું તમારું. મહારાજ પોતે કહે છે કે ગમે તેવો પાપી જીવ હોય અને અંતકાળે સ્વામિનારાયણ નામની સ્મૃતિ થાય તો એ ભગવાનના ધામને પામે છે. આવું ભગવાનનું નામ માટે હે તે હરિનો રસ પીજીએ, કારણ કે કાળની ચોટ છે એ સૌને કાળ થપ્પડ મારે જ છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા અંત્યના ત્રીસમા વચનામૃતમાં કહે છે, પાંચ વાર્તાના અનુસંધાનનું આ ઘડીએ આ ક્ષણે મરી જવું છે એવો વિચાર અમને અખંડ રહે છે. ને એવો વિચાર આપણને ક્યારે નહીં આવતો. કોઈ ધામમાં ગયો અને લોટિયા ભાગોળ એને હળગાવા ગયા હોય ને સ્મશાને, એમાંય મળદું બળતું હોય તો કેટલાક રનિંગ કોમેન્ટ્રી આપે, તો હવે તમને શું લાગે કેટલી વાર લાગશે કે મળદું બળે છે ભાઈ, કે પંદર વીસ મિનિટ કરો, આ કમરે થોડું ઘી નાખો, ત્યાં થોડા લાકડા ભંગ કરો કે વહેલું પતે. શું કે કેટલાક તો સ્મશાનમાં વળી પાછો મોબાઈલથી મેસેજ મોકલે, હમણાં દસ મિનિટમાં આવું છું, દાળ વડા ગરમ ખવડાવજે. સુરતમાં અશ્વિની કુમારનું સ્મશાન છે ને, ત્યાં તો મળદું ભૂસું ભજીયા ખાય. હવે તો ગયો તે ગયો તે શું કરવાનું, એટલે ગયો તે ખાઈને તું છાનો મનો કે હલો ગયો કે. પણ મહારાજ કે છે આ ઘડીએ આ ક્ષણે મરી જવું છે એવો વિચાર અમને અખંડ રહે છે. તો આ વચનામૃત ભગવાનની પરાવાણી છે, કોઈ મૃત્યુનો મહિમા નથી, યાદ રાખજો. મહિમા પ્રકાશનો હોય, અંધકારનો નહીં. મહિમા જીવનનો હોય, મરણનો નહીં. પણ મૃત્યુ નિશ્ચિત છે તો કરવાનું શું? તો કે જો મરણ નક્કી છે તો જે કંઈ જીવનની પળો મળી એ ભગવાનને સંતનું ભજન કરીને યાદ કરીને ધન્ય કરવી. બાકી કેટલા બધા માણસોને લોકો નીકળી જાય છે અને દુનિયામાં ભૂલાઈ જાય છે. ડોનાલ્ડ ટ્રમ્પ ચુમ્માલીસમો રાષ્ટ્રપ્રમુખ, આવતા વર્ષે ચૂંટણી આવશે, જીતે કે ન જીતે તો ભગવાન જાણે, પણ આગળના કોણ ચુમ્માલીસ, એમાં કોઈના નામ આવડે છે? બે પાંચ આવડે, છેલ્લા હોય ને બધા. તો આ દુનિયામાં જ્યારે આ બધું નાશવંત છે ત્યારે મહારાજ કહે છે કે ભગવાનનું ભજન કરવું એ સૌથી મોટી વાત છે. ને આપણે શું માનીએ કે બધી બાજુથી નિષ્ફળ જાય ને, ધંધામાં લાખના બાર હજાર કરે, એટલે સમજ્યા ને, લાખના બાર હજાર એટલે અઠ્યાસી હજાર ગુમાવે અને કાંઈ બચે નહીં. બધા કે હવે હમેટે લિંગ આટલું નહીં રહે. શું કે ખેતીવાડી નો આવડે, લગ્ન જીવનમાં નિષ્ફળ, સામાજિક સંબંધો જાળવવામાં નિષ્ફળ, જ્યાં જાય ને ત્યાં બધા ભોપાળું જ કરે. પછી બધા ગામના ઘરડા માણસ શું કે ખબર, તારાથી કંઈ નહીં થાય, તું છાનો મનો ભજન કર. શું કે, સમજે એનો અર્થ?
કે ચારે બાજુ નિષ્ફળ જાય ને એ ભજન કરેલો. શંકરાચાર્ય નિષ્ફળ હતા, દાદા ખાચર નિષ્ફળ હતા, મીરાબાઈ, તુકારામ, સુરદાસ, આ ધીરો ભગત, આગળ જે ચૈતન્ય મહાપ્રભુ, આ બધા નિષ્ફળ હતા. અને તું ગામમાં એક દીકરો પણ એક દીકરી પણ આવીને મોટું ઘર બાંધ્યું અને મરી ગયો એટલે તું સફળ થયો એમ. અરે ભાઈ, આ સાત દિવસમાંથી તમારું મારું મૃત્યુ નક્કી છે, પણ જીવનનો સાર છે ભગવાનને ભજવાય. એટલે શંકરાચાર્ય કહે છે પોતાનું જે વચનામૃતમાં મહારાજે યાદ કર્યા કે ગંગાનું જળ અને બીજા નદીના જળ સમાન નથી, તુલસીના પાન અને બીજી વનસ્પતિ સમાન નથી, શાલિગ્રામજીના પથ્થર અને બીજા પથ્થર સમાન નથી. એકાદશીએ ઉપવાસ કરો ને બીજે દિવસે ભૂખ્યા રહેવું. કોઈ માણસને બહુ મોટું મેજર ઓપરેશન હોય પેટનું, અંદર અઢી ત્રણ કિલોની ગાંઠ હોય ને, તો ડૉક્ટર કે જો આ ઓપરેશન બહુ મોટું છે તો તમારે આજે બપોરે બાર વાગે જમી લેજો અને સાંજના છ સુધી પાણી લેજો, પછી કશું જ નહીં કે આપણે કાલે સાંજે ચાર વાગે ઓપરેશન કરશું. તે છ વાગે આજે બંધ કર્યું ને સાંજે ચાર વાગે સુધી લે નહીં. ઓપરેશન ચાર વાગે કર્યું, આઠ વાગે ઓપરેશન પતે, પછી આઈસીયુમાં હોય અને બીજે દાડે શરબત પીવે એટલે એનો ઉપવાસ કર્યો ગણાય? જખ મારીને કર્યો છે, ડૉક્ટરે કીધું એટલે. પણ એકાદશીએ ઉપવાસ કરો ને બીજા દિવસે ભૂખ્યા રહેવું એ બે સમાન નથી. એમ ભગવાનનું નામ લઈએ અને આ દુનિયામાં આખો દાડો આપણે બોલ બોલ કરીએ એમાં બહુ ફરક છે ભાઈ સાહેબ. એટલે કે છે ગંગાનું જળ અને બીજા નદીના જળ સમાન નહીં, તુલસીના પાન ને બીજા પાન સમાન નહીં. આ દુનિયામાં સાત અબજની વસ્તી છે. હમણાં જ કોઈ નવા વર્ષે મને મેસેજ મોકલેલો કે આ દુનિયાની કુલ વસ્તી છે ને એમાંથી નવ્વાણું ટકા નવ્વાણું પોઈન્ટને તમારી જોડે કંઈ લેવા દેવા જ નથી, તમે કોણ છો ને શું કરો છો એ. અને એક ટકો જે ગણાય, આ સાત અબજનો એક ટકો, એક ટકાનો પણ સોમો ભાગ, એમાંથી પણ કેટલાક તમને ઓળખતા નથી અને કેટલાક તમારો ફક્ત વિરોધ જ કરે છે. તે મૂકો ને બધી પંચાયત, એના કરતા જે આપણે કૃપા વરસાવે એ મહારાજ સ્વામીને યાદ કરો ને. એને તમે યાદ કર્યા નથી ને તમને સહાય મળી નથી, પ્રાર્થના કરીને સહાય મળી નથી, એવું ભગવાનનું અલૌકિક નામ છે. અરે એનું ભજન કરવાથી આપણને સુખ મળે છે. જે ગુરુએ આ પ્રતિષ્ઠા કરીને આપણે મંદિર આપ્યું, આ ગામમાં આટલો સત્સંગ જામ્યો, તમારા ગામનો યોગી સ્મરણ અમર સાધુ ઈશ્વર સાંઈના સેવક, એમના પિતાજીને બધાય આવ્યા. આપણા ગામમાંથી આવું નૂર મળ્યું છે ભાઈ સાહેબ. અને આપણે ઘરમાં પૂજા કરતા પૂજા કરીએ તો બાજુવાળાને કેવું લાગે? તારી પાસે ઓડી કાર હોય કદાચ અને બાજુવાળાને ગમતી નથી તો આણંદમાં ભંગારમાં વેચી આવજા.
તારી પાસે રોલેક્સનું ઘડિયાળ હોય ને પેલા પાસે અજંટાનું મોરબીનું હોય. એ કે તું આ રોલેક્સનું ઘડિયાળ પહેર, મને નથી ગમતું, તે ફેંકી દો તમારું ઘડિયાળ, ફેંકી દો. તમારો પચાસ લાખનો બંગલો હોય, પેલો કે તમે આવડો મોટો બંગલો બાંધ્યો, અમે તો નાની ઓરડીમાં છે, તમે આમાં આવ્યા, અમને બિલકુલ ગમતું નથી, તો વેચી નાખો બંગલો અને તમે નીચે છાપરા નીચે રહો. ઘણાને ઘણું ગમતું નથી, આપણે ક્યાં છોડીએ છીએ? એમ ભગવાનનું ભજન કરીએ અને કોકને ન ગમે એનો સબ્જેક્ટ છે દેવા ભાઈ સાહેબ, પણ એને માટે ભગવાનનું ભજન ન છોડાય. pramukh swami maharaj સાથે ઓગણીસો પંચ્યાસીમાં દુબઈથી અબુધાબી અમે જતા હતા. હરિકૃષ્ણ મહારાજનો પૂજારી હતો, એટલે બાપા જોડે જોઈએ. એક આરબને અમે નજરો નજર જોયો. એની પાસે છ બારણાની મર્સિડીઝ કાર હતી. કેટલી? ચાર બારણા તો હોય જ. સિક્સ ડોર મર્સિડીઝ, એકદમ છેલ્લું અલ્ટ્રા મોડર્ન હતું એકદમ. અને આનું બોનેટ છે ને એ આખું સોનાનું હતું. શું હતું? બોનેટ. આપણે તો કે મોટી દીકરી પૈણાઈ થઈને બાર તોલા આલ્યું, બાર તોલે આલ્યું, આખું બોનેટ સોનાનું છે ભાઈ સાહેબ. બાર તોલા સોનું તો ગણદેવી કરનું છે, કે અલંકાર જ્વેલર્સનું, કે પ્રમુખ વંદના, આખું બોનેટ સોનાનું. પણ નજરે એ જોયું કે જ્યારે અમે અબુધાબી જતા હતા ને એ ગાડી દુબઈ આવતી હતી, આમ ક્રોસ થયા. સાંજનો સમય થયો નમાજનો, પોતાની મર્સિડીઝ ગાડી એણે છેલ્લા ટ્રેકમાં ઊભી રાખી, ઇમરજન્સી ટ્રેકમાં. પોતાનો મુસલ્લો કાઢ્યો, રોડ ઉપર નમાજ અદા કરી. એના હાથમાં જે માળા હતી ને એક એક નક્કર મોતીની માળા હતી, આખી માળા પ્યોર. pramukh swami maharaj બોલ્યા કે જો આ માણસને એના ધર્મમાં શ્રદ્ધા છે, આટલી મોટી મોંઘી ગાડી છે તો પણ રોડ ઉપર નમાજ અદા કરે, ને આપણે હિન્દુને બીએપીએસ વાળાને ઘરમાં પૂજા કરતા હું પેટમાં દુખે છે, હું તમને વાંધો છે ભાઈ સાહેબ. ગયા વર્ષે હમણાં ગઈકાલે હું સાંકડી ભેગા થયેલા વ્યારા, પુણ્ય દર્શન સ્વામી છે ને, અત્યારે સાંકડીના કોઠારી છે. ગયા વર્ષે મેં કરજણમાં પારાયણ કરેલી ત્રણ દિવસની. ભગવાન બેઠા એટલે ખોટું નહીં, એને ઠંડો પોર છે એટલે ગપ્પા નહીં, બે ભેગું. બસો અને પાસઠ નવી પૂજા ગયેલી. કેટલી? ત્રણ દિવસમાં બસો પાસઠ વ્યક્તિએ નવી પૂજા લીધી. આપણે બ્રહ્મા હોઈએ છીએ કે બધા કરતા જ હોય, કઈ નહીં કરતા કોઈ. દુનિયાના અગિયાર ધર્મો છે ને મુખ્ય, હિન્દુ ધર્મ, બુદ્ધ, જૈન, મુસ્લિમ, ક્રિશ્ચન, તાવો, શીખિઝમ, પારસી, આ બધા ધર્મના બધા જ ધર્મ ઉપદેશકો, એના કથાકારો, બાપુ, શાસ્ત્રી, પુરાણી, પપ્પુ, ધધુ અથવા પ્રીસ્ટ કે ફાધર કે રેવરેન્ડ કે બિશપ કે કાર્ડિનલ કે સાધુ સાધ્વી, એક જ વાત કરે છે કે ભગવાનનું ભજન કરો. એનો અર્થ શું? માણસ કરતો નથી એટલે તો જ કહેવું પડે ને.
બધા તમારા ઘરમાં કોઈ મહેમાન ન આવ્યા હોય, દાખલા તરીકે તમારા ઘરમાં કોઈ મહેમાન નથી આવ્યું અને તમે બારણું ખોલીને આવજો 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 આવજો, પછી કાગળ લખજો આવજો આવજો આવજો, એટલે પણ તારા ઘરમાં કોઈ મહેમાન જ નથી અને મહેમાન ઘર છોડે તો આવજો આવજો કરવાનું હોય. ટીચર જ્યારે બધા જ વિદ્યાર્થીઓ શાંત હોય, ક્યુટ હોય, ભણતા હોય અને બધા લેસન કરતા હોય, કોઈ કોઈની મસ્તી ન કરતા હોય, પછી એમ બોલે શાંતિ રાખો, કોઈ ધમાલ નહીં કરો, શાંતિ રાખો. ભાઈ શાંતિ જ છે, તમે અશાંતિ કરો છો. જ્યારે શાંત હોય ત્યારે કે જોર જોરથી બોલે નહીં, એમ માણસ ભજન કરતો નથી, બાકી દુનિયા માત્રની પટલાઈ કરે છે પણ ભજન નથી કરતો. એમ અક્ષરબ્રહ્મ ગુણાતીત સ્વામી આ મંત્રનો મહિમા કહે છે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે. સ્વામિનારાયણ નામના મંત્ર જેવો કોઈ બીજો મંત્ર આજ બળ્યો નથી. એ મંત્રે કાળા નાગનું પણ ઝેર ન ચડે. એ મંત્રે પંચ વિષય ઉડી જાય છે, બ્રહ્મરૂપ થઈ જવાય છે અને કાળ કર્મને માયાનું બંધન છૂટી જાય છે. આવો બહુ બળિયો મંત્ર છે, માટે નિરંતર ભજન કરવું. નિરંતર એટલે ચોવીસ કલાક. તમે ને હું ચોવીસ કલાક કરી એવા નથી, એટલે નિત્ય પૂજા આપી હોય, અડધો કલાક તો કરો. કેટલાક એ તો પછી આમ ટાઈમ આવે તો બધું થાય કે શું કે નક્કી છે ટાઈમ ક્યારે આવી જાય, કોનો ટાઈમ આવી જાય, તારો ટાઈમ આવી જાય, કાળ લઈ જાય. ત્યારે અમરો પડગર ઉઠીને જે ભગવાનનું ભજન કરતા હતા એ સ્વામિનારાયણ મંત્ર કેવો છે. pramukh swami maharaj મુંબઈમાં વર્ષો પહેલા સત્યાસી અઠ્યાસીનો પ્રસંગ છે. રાત્રે બાપા સાડા આઠે ભોજન કરીને બેઠા હતા સંતો વચ્ચે અને સ્વામી ચેષ્ટા બોલવાના હતા, રોજ બોલતા હતા. અને રસોડાનો સ્ટાફ બાકી હતા, કારણ કે એ લોકોને વહેલા ઉઠવાનું ને છેલ્લે મોડા હોય ને હોવાનું. તે બાપા રાહ જોતા હતા ને સ્વામી આમ તબલા વગાડતા હતા હળવે હળવે આમ આમ, કારણ કે નાનપણમાં હતા ને ચાણસદમાં જતા હતા, હનુમાનગઢી આગળ રોજ ભજન ગાતા હતા રોજ. એટલે અમે બાપાને પૂછ્યું, બાપા તમે જ્યારે નાના હતા ચાણસદ ગામમાં એ વખતે આવું પૂજા ઝુંબેશ જેવું હતું કે પૂજા કરવી જોઈએ અને પૂજાનો મહિમા છે એને? તે બાપા એકદમ મીઠું હસી પડ્યા. સ્વામી કે એવી કે ઝુંબેશ હોતી હશે કે? આપણે કેવું સામાન્ય જ્ઞાન છે કે એક કેળું ખાશું તો કેલ્શિયમ મળશે, શું કે સૂર્યપ્રકાશમાં બેસશું તો વિટામિન ડી મળશે, આમળું ખાશું તો વિટામિન સી મળશે, સિંગ ચણા લેશું થોડા તો પ્રોટીન મળશે. આ બધું જ્ઞાન છે, પણ હું ભગવાનનું નામ લઈશ તો મને અંતરમાં શાંતિ મળશે એ વિજ્ઞાનનું જ્ઞાન જ નથી. લો એને આ બધા જ્ઞાન છે દુનિયામાં. સ્વામી કે એની કે ઝુંબેશ હોતી હશે કે? સ્વામી કે રોજ હું ઘરે નિત્ય પૂજા કરું, પછી અમારા ગામમાં મંદિર હતું જેમાં ભગતજી મહારાજ શાસ્ત્રી મહારાજ ઉતરતા, એ મંદિરે દર્શન કરું પછી એ અમને દૂધ આપે. એ એટલે કોણ? બાળકોને ખબર છે ને, pramukh swami maharajના માતાનું નામ શું હતું? દિવાળી બા. એ પછી અમને દૂધ આપે. એ પૂજા ઝુંબેશ હોતી હશે, એ તો કરવાનું જ હોય. શું કે મહારાજ વચનામૃતમાં કહે છે, ભગવાનની પૂજા કરીને એમ માગવું છે, પૂજા કરીને માગવું, સીધું નહીં ડિમાન્ડ કરવાની. તને આપનારો આવો ભગવાન છે. એક સામાન્ય કલેક્ટરને મળવા જવું હોય તો એમ કેટલી બધી આમ જઈએ, સાહેબ તમારો આમ બહુ કિંમતી સમય બગાડ્યો અને આમ સાહેબ આમને આપને મળવાના આમ તેમ બધું લોચા મારીને પછી આપણી વાત રજૂ કરીએ છીએ. તો આ તો સર્વતંત્ર સ્વતંત્ર અક્ષરધામના ધામી, તમે એમનું યાદ કરો અને પછી જે ભગવાનને પ્રાર્થના કરો, prayers go up, blessing come down. તો પ્રાર્થના કરો, યાદ કરો એટલે મદદ મળે મળે ને મળે જ.